વલસાડ જિલ્લાના સુથારપાડા ખાતે હોળીનો ભવ્ય મેળો. ત્રણ દિવસથી ચાલી રહેલા હોળીના મેળાનો આજે અંતિમ દિવસ હોવાથી લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને યુવા અને યુવતીઓ કલર અને પીપુડી વગાડી યાત્રામાં ખૂબ જ ઉત્સાહ સાથે હોળીના શુભ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ખાણીપીણી માટે પણ હોટલો અને લારી ગલ્લા પર ભારે ભીડ જામી હતી. ખાસ કરીને વેશભૂષા ધારણ કરી ફાગુઓ માગતા હોય છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી કપરાડા પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી બિરદાવી હતી અને કોઈ પણ પ્રકારની ટ્રાફિક જામ ના થાય તે હેતુથી અમુક પોઈન્ટ ઉપર બેરિકેડ લગાવી પેસેન્જર વાહનો અને ટુ વ્હીલર બાઇક ચાલકો રસ્તાઓ પર પાર્કિંગ કરતા અટકાવ્યા હતા, જેથી કોઈ પણ પ્રકારે ટ્રાફિક જામ થવાની નોબત નહીં આવી હતી. પબ્લિકે પણ સારો સાથ સહકાર આપ્યો, જેથી કરી ખૂબ જ શાંતિપૂર્ણ યાત્રા યોજાઈ હતી. આજે સાંજે મેળો પૂર્ણ થશે, ત્યારબાદ હોળીનું દહન કરવામાં આવશે. મનોજ દળવી, સત્યડે ન્યૂઝ, કપરાડા.
મારું નામ મહાદુભાઈ હરિભાઈ રાઉત, મારું ગામ ફળી, અને હું આજે આ સુથારપાડા જાત્રામાં, એટલે કે અમારે આ હોળીનો મહાપર્વ, એટલે આ હોળીને આમ આદિવાસી ભાષામાં કહેવા જાય તો એને સિમગો કહેવામાં આવે, પણ હવે આ ગુજરાતી ભાષામાં એટલે એને હોળી કહે એમ, નહીં તો આદિવાસી ભાષામાં એને સિમગો કહેવામાં આવે. આ હોળીના પર્વમાં અને આ જાત્રામાં લોકો વલસાડ, surat, પછી આમ બાજુમાં સેલવાસ, પેઠ, નાસિકથી બધા વેપારીઓ આવે. દરેક વસ્તુ અહીંયા લઈને આવે, કપડાથી માંડીને જે બી માણસને જીવન જરૂરિયાતની વસ્તુ એ બધી પૂરી પાડે. અને આજુબાજુના ગામથી લોકો અહીંયા જાત્રામાં બધું મોજ મજા માણવા આવે. અહીં દરેક વસ્તુ વેચાય છે, એમાં એ લોકો ખરીદી કરે અને એ લોકો ખૂબ મસ્તી મજા કરે, એક બીજા પર એ લોકો કલર નાખે. અને આમ જોવા જઈએ તો આગળ જે વર્ષોથી જે જાત્રા ભરાતી હતી એની અંદર બધી આદિવાસીની થોડીક વસ્તુ એવી હતી, આ વાજિંત્રો કે પછી બધા એવા દેવી દેવતાના બધા મૂર્તિઓ હતી, એ હવે નથી આવતી. પણ હવે થોડુંક શિક્ષણ થોડુંક ઉપર આવ્યું ને શિક્ષણના લીધે થોડાક લોકો હવે જાગૃત થયા, એટલે એ જે આદિવાસીની જે સંસ્કૃતિ હતી, જે બધી દેવી દેવતાઓની મૂર્તિ હતી, એ બધી હવે લુપ્ત થતી ગઈ. અને હવે જે થોડું શિક્ષણના હિસાબે કે થોડુંક નવી પેઢી હિસાબે એ લોકો નવી રીત લાવ્યા અને એમાં આદિવાસીની જે સંસ્કૃતિ એ લુપ્ત થઈ ગઈ એમ.
એટલે અહીંયા જે લોકોને એક અમારા સિમગા પર, એટલે કે અમારે આદિવાસી ભાષામાં એને સિમગો કે, આ સિમગા પર લોકો એક ફગવો માંગે, એટલે કોઈ પછી કોઈ પાંચ રૂપિયા આપે, દસ રૂપિયા આપે, એવો એને ફગવો કહેવામાં આવે. તો એ લોકો માંગે અને થોડુંક નાચે, જેની પાસે જે કંઈ હશે વાજિંત્ર એ વગાડે ને એના પર નાચે ને એ ફગવો માંગે, અને એમ કરીને એ લોકો બધા અહીંના લોકો એમાં આનંદ માણે.
મારું નામ ધનસુખ બહાદુર કડો, મેં રહું ગિરનારા. હવે મેં આ જત્રામાં આવેલો છે. હવે પેલા વડીલો આ વાત કરી તેવી કે પેલા પેલા વડીલો પેલા મૂર્તિ, પેલા રાવણની મૂર્તિ, દેવીની મૂર્તિ ફરાવતા હતા, હવે તે નહીં ફરાવે. અને આ વખતે મને નવાઈ શું લાગ્યું કે પોલીસ મિત્રએ આ વખતે ઘણી સેવા કરેલી છે ને સિસ્ટમથી આ વખતે જાત્રા ચાલી રહી છે. કેમ કે ચાલી રહી કે પેલા બાઇક ને બધા ગાડીવાળા પેલે બાજુ મૂક્યા, એટલે આ વખતે જે લોકોને મોજ મજા કરવાની બહુ મોજ મજા કરવાની બહુ મજા આવી છે. કેમ કે ગાડીવાળા અંદર આવે ને એટલે બહુ મજા આવેલી છે. એટલે મારા પોલીસ મિત્રને મારે અને ગામને જે સેવા આપેલી આ લોકોને મારે ખૂબ ધન્યવાદ છે કે આ વખતે ખૂબ સારું કામ આ લોકોએ કરેલું છે, એટલે સેવા ઘણી સારી આપેલી છે. જય હિન્દ, જય ભારત.